હું શું કહું છું, તમે મજૂર લાઈન બાજરી વઢાઈ નાખો તો
વાહ, પૈસા આલો, બધું વાઢી નાખ્યું બાજરી.
એટલે એ તો પછી મજૂરના પૈસા હું આલી દઈશ.
હે,
એ તો પૈસા હું આલી દઈશ.
મજૂરી હોદરી, ઓહો, હોદરી હોદે રોકડા માગે.
અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
હે બોલો, આ મારા ઢાબા ઉપર ચડવું જ પડે કેમ?
હા, હું શું કહું છું, તમને મજૂરીના પૈસા આલી દઈશ.
હા, મજૂરો હોદે જો, મજૂરી તો હોદે માગે છે.
હે, પણ ભલે મોગતો પણ પૈસા તમને હું આલી દઈશ એમ કહું છું.
હોય મજૂરી બોલાવ મોણ, પણ એ તો હોદ રોકડા પૈસા માગે તો ક્યાંથી લઈને હાલવા?
હમ તો પણ રોકડે તો કે બાખડા રાખો કે હાલ
બાકડા કોઈ ના પૈસા તરત લે રોકડા.
તો તમે મજૂર તો લાવો, પછી પૈસા તો લઈ જાય.
હા, તો પછી પેલા ફોન કરશે, પછી અમે પૈસા હોય
હે, એ તો પૈસા મારા આલવાના છે ને.
પૈસા, પણ મજૂરી હોદે રોકડા માગે એટલે.
હોદે પણ હોદે આપણે આપણે બાર વાગે સુધી રાખવાના હોય
હે, બાર વાગે રોકડા જુઓ પૈસા તો અહીંયા તો મજૂરી એમને મફત કોઈ ના આવે, પૈસા તરત જુઓ.
તો પણ પૈસા આલવાના છે, મારે ક્યાં મફત રાખવાના છે?
તો તમે દસ વાગે પૈસા હાલવા આવજો રા, ને કે ફોન કરજો.
પણ દસ વાગે ક્યાં? પણ વહેલા મજૂર આવશે એટલે બાર વાગે છૂટા થાય, બાર વાગે પૈસા મળશે.
એ નાસ્તો કરાવો, નાસ્તો ના કરો.
હે, એ નાસ્તાના તો તમારે હાલવા પડે.
હા,
પછી તમને ઓલા ભાજીએ શું લે રાશ્યા?
આમાં પણ પૈસા હોય તમે શું કરો?
હે,
હા, તો અમે બાજરી ના વાઢી નાખો મજૂર લઈ,
તો પણ તમારે તો એવા તો પૈસા હોવા જોઈએ.
પૈસા જ નહીં હોય.
હે, તો હું આવી જઈશ એમ તો ખેતરમાં ખેતરમાં આવી જઈશ.
હે, હા, પોણી બેણી ભરી આવજો.
મજૂર કેટલા વાગે આવશે કીધું?
મજૂર તો આવે છે ને વાગે નવ વાગે આવે છે
નવ વાગે. નવ વાગે પણ ના લવાય, સાત વાગે વહેલા.
તો સાત વાગે.
હોય.
ઓલા રિક્ષા વાળા કાલ મેં જાતા હતા ભગાનીયા, તે બાજરી વઢાવા એને ભાઈનીયા, તો વહેલા નવ વાગે જતા હતા.
હમ હમ નવ વાગે તો વહેલા નવ વાગે ને મોડું થઈ ગયું હતું કહેવાય, મોડું થઈ ગયું કહેવાય.
હે, એ તો ચે ગમ છે હતી નહીં ખબર. એ મજૂર લાવે દસ હજાર.
એમાં શું કરવાનું ખબર? પછી મજૂરી ઓછી કરવાની, નવ વાગે આવે.
હા, હે, મજૂર ઓછી હાલવાની કે
હમ હોય ને પછી પછી એક વાગે સુધી રાખવો પડે. અને પછી આજને
ભગત બે વાગ્યા હજી રાખ્યા હતા. ભગત ભાઈ જો એને બે વાગ્યા હજી રાખ્યા હતા.
હમ એ તો વધારે લેશે પૈસા.
હું એને કોઈક સાડી ત્રણસો કે અઢીસો રૂપિયા આલ્યા
હે, સાડી ત્રણસો તારો ભાઈ ના ના હાલે કોઈ.
હાલે ને બાજરી એને ભાગ બે વીઘા વાઢી નાખ્યા હતા.
એટલે પણ તોય કોઈ ના હાલે, ના હાલે સાડી ત્રણસો તો, સાડી ત્રણસો તો કોઈ ના હાલે એમ કોઈ.
હે પછી હે,
હા, સાડી ત્રણસો કોઈ ના હાલે.
પણ મજૂરો હાલે છે પૈસા આલો, બે વીઘા વાઢી નાખે છે.
અલ્યા તોય ના હાલે સાડી ત્રણસો તો કોઈ.
હે,
આખા દાડો રે ને, આખો દાડો તો ચારસો રૂપિયા લઈને આવે ને.
ચારસો રૂપિયા.
ઓય
પણ એ બાજરી વાઢી નાખી હતી બે વીઘા એટલે આલ્યા હતા.
ના લે ના.
અને બે દાડાના ભેગા પાછા, બે દાડાના ભેગા.
હે, એ તો તો ઉધડું રાખ્યું હશે અલ્યા.
હે, આપણે ઉધડું વાળું પર પાંચ હજારમાં
ઓય, બે ત્રણ હજારમાં એ તારો બાર શું એટલા બધા પૈસા?
તમે નહીં આલો પૈસા, બાજરી વઢાવી હોય તો પાંચ.
એટલા બધા પણ ના, આપણે મજૂરી લાવવાના.
હે,
હા, મજૂરી વધી છે બે હજારમાં તો.
વઢી લેજો તો હા, રોડ મજૂરી લાગી છે.
હોય. હા, તો એમ કરવાની.
હા,
સારું હેડો, હું જાઉં.
તમે તો અમે ના આવા ફોન નહીં ને ફોન કરો.
હા તો હું જાઉં હો. હે, ફોન તો એ આવી રહ્યો ને તમારે તને શું જૂઠું બોલો.
હોય અમે ફોન નહીં જા, તમે જાઓ. યા.
આ મારું એસબી ગોધણ. આ.